વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આજે એક એવા ફળના ઠળિયા વિશે વાત કરવી છે કે જે ઠળિયાને આપણે કચરો સમજીને ફેંકી દઈએ છીએ. હવે હોળી આવે છે અને હોળી આવે એટલે ખજૂર, ચના, ધાની બધાને યાદ આવે યાર. આગળ એનો ધાની ને ખજૂર ને ચનાનો વીડિયો મૂકીશું હોળીની નજીકમાં. પણ આજે જે મારે વાત કરવી છે બરાબર ધ્યાનથી સાંભળજો. ખજૂર જે છે એ ખજૂર એ આયર્નનો ખજાનો કહેવાય છે. એમાં આયર્ન અને ફોલિક એસિડ, જેને લોહી ઓછું હોય એને ખજૂર ખાવું જોઈએ. ખજૂરની પ્રકૃતિ ગરમ છે, એટલે જેને કફની પ્રકૃતિ હોય અને વારંવાર કફ થતો હોય એમને રોજની 4-5 પેશી ખજૂર તો ખાવું જ જોઈએ મિત્રો. પણ આજે વાત કરું છું કે ખજૂર ખાધા પછી આપણે જે એના ઠળિયા છે ને એને ફેંકી દઈએ છીએ મિત્રો. ફેંકવાના નહીં, એને સંઘરી રાખો, એને સાચવી રાખો, ડબ્બામાં ભરી રાખો. એ મેડિસિનનું કામ કરે છે. બે રોગમાં એ ઉપયોગી છે. એક છે ડાયાબિટીસ. જેને ડાયાબિટીસ હોય એ ખજૂરના ઠળિયાનો પાવડર કરી દો અને ખજૂરના ઠળિયાનો પાવડર કરી એક ગ્લાસ પાણી મૂકો, એમાં એક ચમચી જેટલો આ ઠળિયાનો પાવડર નાખી દો, એના ટુકડા નાખી દો. અડધું પાણી બળી જાય અને અડધું પાણી રહે, પછી એ પાણી ઠંડુ થાય એટલે ગાળીને એને પી જાઓ. દિવસમાં એક વખત એક ટાઈમ એ પાણી પીવો તો એનાથી સુગર કંટ્રોલમાં રહેશે. અને બીજો ફાયદો છે, જેને પથરીની બીમારી હોય, એ પથરીની બીમારી જેને વારંવાર પથરી થતી હોય, પથરી દુખતી હોય, પથરીથી પરેશાન થતા હોય, એવા લોકોએ પણ આ ખજૂરના ઠળિયાનો જે પાવડર બનાવો એ પણ જો આનું પાણી પીશે તો પથરીમાં રાહત મળશે. શક્ય છે કે પથરી ટુકડા થઈને બહાર પણ નીકળી જાય મિત્રો. તો આ ખજૂરના ઠળિયા હવે આપણે ફેંકી નહીં દઈએ. ખજૂર ખાધા પછી ખજૂરના ઠળિયાને ભેગા કરશું, ડબ્બામાં ભેગા કરી રાખીશું. કોઈને પણ સુગરવાળાને, પથરીવાળાને આ ઠળિયા દવાનું કામ કરશે મિત્રો. તો આ નાની સરખી ટિપ્સ છે પણ બહુ જબરજસ્ત છે. આપણને કોઈ તકલીફ હોય તો આ ટિપ્સને અજમાવજો મિત્રો. કોઈકે કહ્યું છે, જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ, મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈને ઘેર ઘોડા ગાડી, કોઈને ઘેર મોટર ગાડી, મારા ખેડૂતોને ઘેર ભાઈ ગાડા જો જોડાય છે. કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડાદોડી, કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડાદોડી, કોઈ પગે ચાલીને જાય છે, પણ હાચા તે રામ ભક્ત ગુણલા તારા ગાય છે અને મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે ભાઈ, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. આ સંસારનું, આ દુનિયાનું, આ બ્રહ્માંડનું કડવામાં કડવું સત્ય, નગ્ન સત્ય એટલે મિત્રો મૃત્યુ. મારે ને તમારે એક દિવસ સાહેબ આ ફાની દુનિયા છોડી અને કાયમ માટે સ્મશાનમાં જતું રહેવાનું છે. આ મનહરભાઈનું હાડ માંસ ચામડાનું શરીર એક દિવસ રાખોડી થવાનું, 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 થવાનું જ. એ શાશ્વત સનાતન અને કડવું સત્ય, એને લક્ષ્યમાં રાખીને જીવન જીવો મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.